હેલો વિદ્યાર્થી મિત્રો, myself Ketan Chotaliya. Showing comparison, expressing comparison, આવું તમને ઘણીવાર દેખાશે. મતલબ તમને શબ્દ દેખાણો કમ્પેરિઝન અને કમ્પેરિઝનનો ગુજરાતી કરો તરત તમને ખ્યાલ આવશે સરખામણી. યસ, જ્યારે સરખામણી કરવાની વાત આવે ત્યારે તમારે આ ફંક્શનનો ઉપયોગ કરવાનો છે. આ ફંક્શન ધોરણ 8થી આવે છે. ત્યારે આપણે ડિગ્રી તરીકે ઉલ્લેખ કરતા અને 9, 10, 11, 12માં આને આપણે ફંક્શન તરીકે ઉલ્લેખ કરીએ છીએ. યસ, તો નામ પ્રમાણે જ ખ્યાલ આવી જાય કે આ ફંક્શનનો ઉપયોગ શેના માટે? સરખામણી કરવા માટે. હવે સરખામણી વ્યક્તિ વચ્ચે પણ થઈ શકે, વસ્તુ વચ્ચે પણ થઈ શકે, પ્રાણી, પક્ષી, બધી જ કેટેગરી સાથે સરખામણી થઈ શકે. તો સરખામણી કરવા માટે તમને આ ટોપિકમાં ત્રણ અલગ અલગ ડિગ્રીઓ મળશે. દીકરીઓની હો, ડિગ્રીની વાત કરીએ છીએ. યસ, ત્રણ અલગ અલગ ડિગ્રી મળશે. એમાંની પહેલી ડિગ્રી પોઝિટિવ ડિગ્રી. જ્યારે બે કર્તા વચ્ચે સમાનતા દર્શાવી હોય કે સમાનતા ના દર્શાવી હોય, આવા કેસમાં તમારે પોઝિટિવ ડિગ્રી વાપરવાની હોય છે, જે તમે જોઈ શકો છો. સમાનતા દર્શક, સમાનતા દર્શકની વાત આવે ત્યારે પોઝિટિવ ડિગ્રી અને એનું એક વાક્ય તમને દેખાય છે, Virat is as clever as Rohit. Virat Rohit જેટલો જ હોશિયાર છે. તો એઝ અને એઝ વચ્ચે નોર્મલ વિશેષણ મૂકવાનું છે, એટલે એ તમારી ડિગ્રી બનશે પોઝિટિવ ડિગ્રી. યસ, હવે સમજો કે એક કર્તાને બીજા કર્તા કરતા ચડિયાતો દર્શાવવો છે, એવા કેસમાં તમારે વાપરવાનું છે કમ્પેરેટિવ ડિગ્રી, મતલબ અધિકતા દર્શક. યસ, જેમ કે Virat is cleverer than Rohit. Virat Rohit કરતા વધારે હોશિયાર છે. તો બંનેની સરખામણી છે પણ એકને વધારે ચડિયાતો દર્શાવેલો છે. આવા કેસમાં આપણે કમ્પેરેટિવ ડિગ્રી વાપરવાની છે. યસ, જેમાં આગળનું જે વિશેષણ હતું એ જ વિશેષણ લીધેલું છે, પણ પાછળ ખાલી ઈઆર પ્રત્યય લગાડેલો છે અને પછી આપણે ધેન લખેલું છે, જે કમ્પેરેટિવ ડિગ્રીની નિશાની છે. યસ, હવે ઘણીવાર એવું બને, સરખામણી બે કેટેગરી સાથે ના હોય પણ સમગ્ર કેટેગરી સાથે હોય અને એમાંથી કોઈ એક વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પક્ષીને શ્રેષ્ઠ દર્શાવવું હોય, એવા કેસમાં શું કરવું? એવા કેસમાં ત્રીજી ડિગ્રી જે છે સુપરલેટિવ ડિગ્રી. યસ, શ્રેષ્ઠતા દર્શક, શ્રેષ્ઠતા દર્શાવવા માટે બધા કરતા શ્રેષ્ઠ, એવા કેસમાં સુપરલેટિવ ડિગ્રી વાપરવાની હોય છે. Yes, Virat is the cleverest of all. Virat એ બધા કરતા હોશિયાર છે. બધા લોકોની સરખામણીમાં એની એકની સરખામણી થયેલી છે અને બધાની સામે એને શ્રેષ્ઠ દર્શાવેલો છે. આવા કેસમાં સુપરલેટિવ ડિગ્રી. તો હવે ત્રણેય ડિગ્રીને એક સાથે સમજી લઈએ. યસ, તમે જોઈ શકો છો, પોઝિટિવ સમાનતા, કમ્પેરેટિવ અધિકતા, સુપરલેટિવ શ્રેષ્ઠતા. હવે નીચે તમે ત્રણેયના એક્ઝામ્પલ પણ જોઈ શકો છો અને ત્રણેય એક્ઝામ્પલ શાંતિથી જોઈને તમે થોડો એવો જે માઇનોર ડિફરન્સ છે એ સમજવાની ટ્રાય કરો તો તરત તમને સમજાઈ જશે કે Virat is as clever as Rohit, એમાં એઝ ક્લેવર એઝ એ પોઝિટિવ ડિગ્રીની નિશાની છે. Virat is cleverer than Rohit, એમાં ક્લેવરર ધેન એ કમ્પેરેટિવની નિશાની છે. Virat is the cleverest of all, તો the ક્લેવરેસ્ટ એ સુપરલેટિવની નિશાની છે. તો એનો મતલબ સાફ છે, કમ્પેરેટિવમાં ઈઆર પ્રત્યય ત્યારબાદ ધેન, સુપરલેટિવમાં ઈએસટી પ્રત્યય આગળ તમારે ધ લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, મેઇન રોલ છે વિશેષણનો. હવે આપણા વિશેષણના ત્રણેય ડિગ્રીમાં અલગ અલગ નિયમો સમજીએ, જે વિશેષણના નિયમો છે. તો સૌથી પહેલો નિયમ, જો સામાન્ય વિશેષણ આપેલું હોય એવા કેસમાં તમારે કમ્પેરેટિવમાં ઈઆર પ્રત્યય લગાવવાનો છે અને સુપરલેટિવમાં ઈએસટી પ્રત્યય લગાવવાનો છે. યસ, તો કંઈક આવો નિયમ બનશે. કમ્પેરેટિવ ડિગ્રીમાં વિશેષણને ઈઆર પ્રત્યય અને સુપરલેટિવમાં ઈએસટી પ્રત્યય લગાવવામાં આવે છે. આ આપણો નિયમ નંબર 1 વિશેષણ માટે. બીજો નિયમ જોઈએ. યસ, એના માટે એક્ઝામ્પલ આપેલું છે બ્રેવ. યસ, તમે જોઈ શકો છો અહીંયા તમને પાછળ ઈ આપેલો છે. આવા કેસમાં તમારે ડબલ વાર ઈઆર નથી કરવાનું. યસ, ખાલી આર કમ્પેરેટિવમાં અને ખાલી એસટી સુપરલેટિવમાં લગાવવાનું છે. તો બીજો નિયમ આવો બનશે આપણે, વિશેષણને અંતે ઈ આવતો હોય એવા કેસમાં કમ્પેરેટિવ ડિગ્રીમાં આર પ્રત્યય અને સુપરલેટિવ ડિગ્રીમાં એસટી પ્રત્યય લાગે છે. ચલો ત્રીજો નિયમ જોઈએ, વધારે કન્સેપ્ટ ક્લિયર થાય. યસ, હેપી. તો પાછળ દેખાય છે તમને વાય, વાય દેખાય પાછળ, એવા કેસમાં તમારે વાયને કાઢીને કમ્પેરેટિવમાં આઈઈઆર અને સુપરલેટિવમાં આઈઈએસટી. યસ, તો કંઈક નિયમ આપણો આ પ્રમાણે બનશે. વિશેષણને અંતે વાય આવતો હોય તો કમ્પેરેટિવ ડિગ્રીમાં વાયને કાઢીને આઈઈઆર અને સુપરલેટિવમાં વાયને કાઢીને આઈઈએસટી. ચલો નેક્સ્ટ વિશેષણનો નિયમ જોઈએ. Yes, fat. Yes, હવે તમે અહીંયા જુઓ, પાછળ ટી, તો આ તમારું વ્યંજન, વચ્ચે સ્વર એ અને આગળ ફરીથી વ્યંજન. એનો મતલબ વ્યંજન સ્વર વ્યંજન જેવી રચના તમને દેખાય છે. જ્યારે તમને વ્યંજન સ્વર વ્યંજન જેવી રચના દેખાય એવા કેસમાં જે પાછળનો જે વ્યંજન છે એને બેવડાવો, મતલબ ડબલ વાર કરવાનો, ત્યારબાદ ઈઆર પ્રત્યય લગાવવાનો. પાછળનો વ્યંજન બેવડાવો અને ઈએસટી પ્રત્યય લગાવો સુપરલેટિવમાં. તો કંઈક નિયમ આપણો આવો બનશે. કમ્પેરેટિવ ડિગ્રીમાં અને સુપરલેટિવ ડિગ્રીમાં વિશેષણમાં વ્યંજન સ્વર વ્યંજન જેવી રચના બનતી હોય તો છેલ્લા અક્ષરને બેવડાવીને, મતલબ પાછળના વ્યંજનને બેવડાવીને કમ્પેરેટિવમાં ઈઆર અને સુપરલેટિવમાં ઈએસટી પ્રત્યય લાગે છે. ચલો નેક્સ્ટ જોઈએ. યસ, બ્યુટીફુલ. થોડું તમને મોટું વિશેષણ દેખાય છે અને બે કરતા વધારે સ્વરે દેખાય છે. બ્યુટીફુલમાં જુઓ, ઈ, એ, you, I અને યુ, પાંચ સ્વર છે. આવા કેસમાં પાછળ ઈઆર અને એસટી નથી લગાડવાનું. યસ, આવા કેસમાં આગળ કામકાજ કરવાનું. કમ્પેરેટિવમાં આગળ લગાડો મોર, સુપરલેટિવમાં આગળ લગાડો મોસ્ટ. કોઈ ભૂલથી બ્યુટીફુલર નહીં કરતા કમ્પેરેટિવમાં, કોઈ ભૂલથી બ્યુટીફુલેસ્ટ એવું નહીં કરતા. આગળ મોર, આગળ મોસ્ટ, આ પ્રમાણે કામકાજ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે અલગ અલગ પાંચ નિયમો હતા વિશેષણના, જે ખાસ તમે ડિગ્રીમાં ઉપયોગ કરો એ તમારે વિશેષણ કેવું છે એને આધારે તમારે નિયમ લાગુ પાડવાના છે. તો વિશેષણમાં બે કરતા વધારે સ્વર હોય એવા કેસમાં કમ્પેરેટિવમાં આગળ મોર અને સુપરલેટિવમાં આગળ મોસ્ટ લગાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સરળતા થાય એના માટે બધા જ નિયમો તમને એક જ સ્લાઇડમાં આપેલા છે. તમે આ સ્લાઇડનો સ્ક્રીનશોટ પાડીને તમે કાયમી યાદ રાખી શકો છો. તમારી સરળતા માટે આ સ્લાઇડ બનાવેલી છે, જે ખૂબ જ કામમાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર ઇંગ્લિશમાં અમુક અપવાદ પણ આવતા હોય છે. યસ, જેમ સાયન્સમાં કેમેસ્ટ્રીમાં અપવાદ આવે એમ englishમાં પણ ઘણીવાર અપવાદ આવતા હોય છે. તો ઘણા એવા વિશેષણ છે જે અપવાદ છે, એની આપણે ડિસ્કસ કરીએ. તો ત્રણેય ડિગ્રીના આપણે વારાફરતી જેટલા બી અપવાદ છે બધા આપણે જોઈએ. સૌથી પહેલા ગુડ વેલ, જેનું થશે બેટર બેસ્ટ. યસ, કોઈએ ગુડરનું ગુડર નથી કરવાનું કે ગુડેસ્ટ નથી કરવાનું, અપવાદ છે એટલે બેટર અને બેસ્ટ એ પ્રમાણે ડિગ્રી વાઇઝ કરવાનું છે. ત્યારબાદ બેડ હોય, એવિલ હોય, ઇલ હોય તો વર્સ્ટ અને વર્સ્ટ. ત્યારબાદ મેની મચ હોય તો મોર અને મોસ્ટ. ત્યારબાદ લિટલ હોય તો લેસ અને લીસ્ટ, અને ત્યારબાદ લેટ હોય તો લેટર લાસ્ટ, અને સેડ હોય તો સેડર સેડેસ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે તમને ખાસ ખબર હોવી જોઈએ અપવાદની પણ, જેમાં સૌથી વધારે ગુડ, વેલ, બેટર, બેસ્ટ એ ઘણીવાર એક્ઝામમાં આવે છે અને એ જ વિશેષણ તમને ઘણીવાર એડિટિંગમાં પણ દેખાશે. તો ખાસ આ મુદ્દો તમારે આ પ્રમાણે કરવાનો છે. આશા રાખું છું તમને આ વિડીયોમાં શોવિંગ કમ્પેરિઝન એ સમજાઈ ગયો હશે. મળીશું નવા લેક્ચરમાં નવી માહિતી સાથે. Thank you, આભાર.